અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર એલર્ટ પર આવી ગયું છે જ્યારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર પણ પોતાના સ્ટાફ સાથે મામલતદાર સાથે રહીને પરિસ્થિતિ પર ધ્યાન રાખી રહ્યા છે હાલ ઢાઢર નદીનું પાણીનું લેવલ અઠ્ઠાણું પાંચ મીટર નોંધાયું છે આમોદ વહીવટીતંત્ર સતત આ લેવલ પર નજર રાખી રહ્યું છે અને કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ઊભી ન થાય તેની ચિંતા રાખી રહ્યું છે આમોદ મામલતદારના જણાવ્યા મુજબ ઢાઢર નદી આમોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી હોવાથી તલાટીકમ મંત્રીને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે હાલ સરોવરના દરવાજા બંધ કરેલ હોવાથી પાણી વધવાની શક્યતા ઓછી છે પાણી વધે તો તરત તકેદારી રાખવા જરૂર પડે તો સ્થળાંતર કરવાની તૈયારી રાખવા તથા ગામજનોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તંત્ર ચુસ્ત બન્યું છે મામલતદાર તરફથી તાલુકાની જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈપણ અફવાઓથી દૂર રહે અને પરિસ્થિતિમાં શાંતિ જાળવી તંત્રને પૂરતો સહકાર આપે અને કોઈક એવો બનાવ બને તો આમોદ મામલતદાર કચેરીનો કોન્ટેક્ટ કરવો બ્યુરો ચીફ મકસૂદ પટેલ આમોદ હાલ ઢાઢર નદીનું લેવલ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટીકમ મંત્રીઓને આ ગામે સતત રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે